આ મારી સધી આ.
લ્યા, ઘરમાં શાકભાજી નહીં ને કંકોડા ખાવાનું મન થાય. હવે હેડો કંકોડો ખોળવા જાઓ આપણે બે જણા. હું ઘેર બેઠા હો.
હા.
હેડો તાન.
કાકા, મને એક પેલી ખબર હો.
વગન હેડ તો હેડજે, કંકોડા તો આપણે જોતા આવીએ.
તે લકન.
એ છોકરા, કેટલી શેતી હે?
આ પેલા વિકુપા વાડે વલજી.
હા.
હશે બધે કાકા.
કાશે બધા આ રોડ થઈ ગયો તો સારું હો.
હા.
હવે આવા ખાડા હતા પેલા. હા, ફટાફટ હેડજે જઈને આયેલા. આ છોકરા તો જોઈ લે.
કાકા, વેલો રહ્યો.
એ હેરુની ઓર રાખજે ને કે દવાખાનું ઉઘડાવશો તમે તો કંકોડાને લીધે. મળ્યા?
ના કાકા, હોય તો નહીં.
આ ઓરા.
હેડો.
હળો.
有人。
લે ચો દોડ લે ભા ભા ને કે તું મારું દવાખાનું ઉગાડી લે તું તો. ઓય, એક રૂપિયો ના એમાં શાકભાજી લાવવાનું તું દવાખાનું ઉગાડે.
કાકા, કંકોડા વેલો હતો.
ઠીક ના?
ના કાકા, નહીં.
આપણા કિસ્મત તો કંકોડું જ નહીં. આવરા.
સાચી વાત.
હડો.
કાકા, કાકા, આના આપણે ગભા ઉપાડી વેચી દેવો.
એ આપણા બાનું નહીં.
પણ આની શાકભાજી તો હશે કાકા.
એ શાકભાજી નહીં, આપણા ઘેર આવી છે પોલીસ લઈને.
એ તો જોવા આપવાને આપ.
એ તો ચોફેર નજર છે. હેડો તમે કોકને જેલના હરિયા ગણાવશો તમે. હડો.
કંકોડા તો નસીબમાં નહીં.
એ તો ચોર બીજી માજીને લાવશો આપણે પેલા.
કોઈ એટલું ઉપાડું.
અલ્યા તારી હોય કોઈ નહીં તો વિકુભા વાડીએ જવું પડશે.
ક્યાં છોકરા હોય જોતા આવ્યું હોય તો સંભાળ્યો.
આ નરુબા, તો હેડ્યા?
કંકોડા ગણવા.
અમે ત્યાં કંકોડા જ વેણો.
મળ્યા કે ના?
હજી તો એક કંકોડું એ નહીં મળ્યું.
મને કંકોડું નહીં મળ્યું.
કાકા, આટલા તો કંકોડા વેલે નહીં.
તો ના હોય તો હેડો તાન.
હવે આપણે બધા ભેગા હોઈએ.
વિકુભાઈ વાડી.
કોઈ જોજો લ્યા, કંકોડા હસી હોય.
છોકરા કંકોડા શું હોય?
કાકા, પેલું મકા જો, એ મકો હોય તો.
જોજે.
હા, પેલું મખું જોઈએ. તો વેલો જ નહીં મખું તો.
ના હોય.
કાકા, નહીં વેલો હોય તો.
તો હમણાં આવરા હા બાપ પડ્યા છે. પેલી સાઈડ હોય તો જોતા આવજો.
કોઈ બોલે ના પા.
મોપા.
કોઈ તો બાપા નહીં.
કાકા, હોય તો વેલો પણ કંકોડી નહીં.
ના હોય તો હેડો રા.
હેડો.
અલે આગેવાન, આ ગોવાળા ટણી નહીં કરતા?
હા.
તણી કઈ ભાઈ, હવે ભમાણ છોડી હવે ચાલુ કરવું પડશે ભાઈ. અલે આ તારે હજી તો કંકોડા આયા નહીં.
હવે આ જો કા, હા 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 હા, લે
આ જો કે આ ફર્યો આયા. ઓ તો આ જ્યાં તારે
કંકોડા હેડો.
કંકોડા તો આપવા દો. લે કંકોડા તો
કંકોડા વેણો.
હા.
તે કંકોડા શાક હજી કંકોડું તો આપવા દો.
કેટલા વેણ્યા?
આટલા બધા.
બીજું ભર્યું.
તો લાવો કે અમને થોડા હાલો.
અમે થોડા હાલજો હો.
જા વેણો.
અમે કા વેણ્યા? અમે વેણો તો યાર આખું ગમ જોવા અમને તો.
હા,
અમને નહીં જોતું.
તમે તો વેણવા વાળા હો ને.
તો તમે તને કોણ?
તમે વેણવા વાળો.
અમે તો આગેવાન. અરે આગેવાન યાર,
તમને લાગતો તો નહીં કે આગળ આવવાનું.
પોતાનું હો.
તમે પેલા હોય તો કોઈ મળ્યું નહીં. આપણે વિકુભાઈ વાળી જતા રહીએ. એકન તો મળશે, જે મળે, એક મળે, બે મળે કે ત્રણ મળે.
ચાર પાંચ મળી તો સારું.
બે મળશે તો ચટણી બનાવશો, વધારે મળશે તો શાક બનાવશો, એનાથી વધારે મળે તો બે દાડા શાક બનાવશો.
હા.
હવ.
ખાવું તો છે કંકુડાનું શાક જ. હેડો.
અલે આગેવાન, પેલા આપા હાલ પેલું બધું પટાઈને આયા તો પાછા ટણી કરી.
હા. હા.
હા,
હવે ભમા તો પડી ગયું, લાગે તો એવું જ છે. તમે કોઈ બોલતા જ નતા યાર.
હાલ તો કંકોડાનો ત્રાસ વધી ગયો. તમે હેડો ખાઈ જોજો. આ પેલા તો હસી જ એટલે કાકો અને ભત્રીજો એ તો મળશે રસ્તામાં.
કંક આ નરુબાનું ઓહો, એ તો હીજ.
જોવું ખાલી જુઓ કાંઈ હાલ હસી તાર ઈ હસી.
ના, એ તો હસી, મને ખબર હે, મને ખબર હે. હા
પણ વિકુભા છોકરો એક આ ભત્રીજો એ આવ્યો છે.
હા,
એ ત્રણ જણા હંગારી છે.
એવું હસી હસી.
જો ખાલી રસ્તામાં હસી.
એટલે તો જોઈએ જે થાય એ જોઈએ. હેડો, મંદિરે તો જઈને આયા.
યા છોકરા મળે કંકોડા હોય.
મંદિરે જઈને આયા પણ આ જો કીધું ને વાત સાચી પડી કે ના?
હા, એટલે આ તારે આયા ઘણા આગળ જ છે.
શું કરો નરુબા?
કંકોડા વેણી,
કંકોડા વેણે છે.
કંકોડા વેણી.
જડે કે ના કોઈ
તો જડે ને બે ત્રણ જડે ચટણી કરવા.
જડે બે ત્રણ લાગે ગીજા બીજા ભરાય.
હા.
આ વના કાસાઈ આ તો તમે મનનો હતો કશું.
આમાં મોનનો વિકુભા વાડી જઈને આવ્યો રે.
આ વિકુભા લાગે ઈરા શું કહેવાય, આ જ્ઞાન નહીં હોય.
વિકુબા ઘેર નહીં હોય લાગે આજ, નકર તોડી નાખો તમારે.
તમને લાગે વાડ ઉપર વાડ કંદી હેડવાય ના જાય તમને.
આ રોડે દોડાડો.
આ રાપા રોડે દોડાડો જ તમને.
તો પછી દોડાય પણ અમે તો કંકોડા વેણાય છે.
આ તાર કિસ્મત આરે કહેવાય.
અમે તો કંકોડા વેણાય, હવે હેડ્યા. હવે હોક તો ચડી ગયો ઘેર.
કંકોડા.
એટલે હવે તો રાત પડવા આવી, એટલે ઘેર પોકો, ઘેર કઈ ખાવો પઈ.
અચ્છા, નરુબા, આ છોકરો તમે હાથી આવ્યો હતો તો અલગ હતો?
હા. ના, એટલે અમે પેલા કણ ભેગો થયો હતો.
એ છોકરા હતા, કાકો મળ્યા તો કાકો કે પેલો છોકરો કે જો ને આવી ગયો કંકોડા વાળા.
ઓલે આ તા કાકો હોગી તો ઘેર જાય.
તું ઘેર જા હેડ.
ના કર, હેટ, હેટ.
જા.
તમે એવું ને એના છોકરાને રાખો. પણ એ રહ્યા આવી તો હું શું કરું? તો ક્યાં રાત પડી, હવે ઘેર જવાનું કરો એમ કહી દેવાનું.
હવે તાર જે કંકોડા મળ્યા હતા હવે શાક બનાવીને ખાઈ ગયો તાન.
હા, અમે તો હેડ્યા હવે.
હા, તો હવે આવજો તાન હવે.
હા, તે હવે હેડો કે ના હેડો અમારું. હા, આવજો.
હા
પાછા ના ઝટકા મને હવે.
હા, વિકુબા
હા
હા, આગેવાન આવો.
તો જાતા આયા, તો જાતા આયા તે મંદિરે યાર.
આવો. એટલે ભાઈ મંદિરે ગયા હતા. હોવે
અમે મંદિરે જઈને જ હાલ.
અમે ત્યાં મંદિરે જ જઈને તે તમે હવે મંદિરે જો.
હોવે હોવે. આ હવે ખેતરમાંથી નવરો થયો, હવે કીધું હવે જતો હોઉં.
હા, વાડે ઓટો મારો કે ના?
વાડે વાડે ઓટો મારો કે ના?
એટલે આ ભાઈ આજ તો નવરાય જ નથી, ગયો જ નહીં.
તો પટી ગયું, ત્યાં કંગાલ થઈ ગયા.
આ તો જ્યાં ખંગાલ તમે જાણે.
ચમ?
આ તો પેલા ત્રણ જણા રહ્યા ને.
તો પછી
હોવે, પેલા એ કંકોડા વેણવા વાળા.
હા, પણ નરુબા આ તો શું કહેવાય, આમ ભત્રીજાના ગીજા અને યુવાના ગીજા
હોવે, કાલ જ ગાડ્યા હતા મું. હમ.
અને એક પેલો બીજો છોકરો હતો.
બે કલાક અને ઠેલી તો અલગથી એટલા કંકોડા લઈ ગયા જ.
હા, હાચું?
તો
તો પછી
તો મારે જવું પડશે ફટાફટ, નકર બધા કંકોડા લઈ જાય.
હા, તો જો તાણ.
હા, તો જો આપણે શું લેવા દેવા ખરું.
હા, તો આપણે કઈ આપણે ફરે જ હતી.
હા, પડો.
એટલે આ આપલા આગેવાને કીધું કે નરુબાને કંકોડા વેણવા આયા. ઓ હોકી આયા વળી, ચેટલા કંકોડા હે? કાલ તો બધા વેણી ગયા હતા. શું વેણસી? લઈ જાય તો વળી એક ટંગનું ખાવાય નહીં થાય. હો, લઈ જતા એના કરતી મેલો હોર, હું તો જઉં ઘેર.
આ મારો.